મહેસાણા એસપીએ બાર પોઈન્ટ પંચ્યાસી લાખના મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા. ગઈકાલે મહેસાણા એસપી કચેરી ખાતે જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેસાણા શહેર અને તાલુકાના નાગરિકોના ખોવાયેલા અને ચોરાયેલા મોબાઈલને પોલીસે પરત મેળવીને તેના મૂળ માલિકોને પરત કર્યા છે. આ કાર્યક્રમ દરમિયાન એક દિવ્યાંગ મહિલાને હિમાંશુ સોલંકીએ જાતે તેમની જગ્યા ઉપર જઈને મોબાઈલ હાથમાં આપ્યો હતો. પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના મદદથી આ મોબાઈલ પરત મેળવવામાં સફળતા મેળવી છે, તો મૂળ માલિકો પણ મોબાઈલ પરત મળતા ખુશખુશાલ જોવા મળ્યા હતા. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.